નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગારિયાધારમાં પીવાનું પાણી છેલ્લા 10 દિવસથી ના મળતા મહિલાઓનો નગરપાલિકામાં હલ્લાબોલ. ગારિયાધાર નગરપાલિકામાં પીવાના પાણી માટે મહિલાઓનો હલ્લાબોલ કરી નગરપાલિકા હાય હાયના નારા લગાવવામાં આવ્યા. વોર્ડ નંબર 3ના કોર્પોરેટર આસિફ ખેરડિયા પોતાનો ખાટલો નાખી નગરપાલિકામાં ધરણા કરવામાં આવ્યા. મારા વોર્ડની માતા બહેનોને પાણી ના મળે ત્યાં સુધી હું અહીં જ રહીશ એવી ચીમકીનો પણ ઉચ્ચાર કરવામાં આવ્યો. નગરપાલિકાના ચીફ ઓફિસર અને નગરપાલિકા પ્રમુખ હાજર હોતા નથી. મહિલાઓ પાણીની સમસ્યાથી નારાજ થઈ નગરપાલિકાના પ્રમુખના ઘરે પહોંચ્યા. ત્યાં જઈ હલ્લાબોલ કરવામાં આવ્યો. ત્યાં મહિલાઓને પ્રમુખ દ્વારા સમજાવી મામલો થાળે પાડવામાં આવ્યો. Bureau report Farooq Bilakhiya.
મારા પ્રતિનિધિ તરીકે મારા હસબન્ડ બોલશે.
શૈલેષભાઈ, આ પાણીના 3 નંબર વોર્ડમાં તંગી છે, એના બાબત તમે શું કહેશો?
પાણીની તંગી બાબત એવું કોઈ વસ્તુ નથી. 4 દીથા લાઈન તૂટી ગયેલી છે, કોલર છટકી ગયા છે. એ કોલર અમે કાલે રૂબરૂ જઈને બપોર પછી સંધાવ્યા અને 7 વાગે 7:30 અંધાવીને આવ્યા. પાણી રાતે ટ્રાય કરવા પૂરતું ચાલુ કર્યું, એટલે પાછું જે સોલાર છે ને અહીંયા સંપની બાજુમાં, એ સોલારે પાછો એક કોલર છટકી ગયો છે. ત્યારે માણસો અહીંયા ગયા છે, જેસીબી મોકલ્યું છે. પાણી ખેંચવા માટેનું એક સાનખાખરાના કોન્ટ્રાક્ટર છે, એને બોલાવ્યા છે. ટ્રેક્ટર, એનો પંપ અને જનરેટર સાથે લઈને પોગે છે. રિપેરિંગ તાત્કાલિક કરી નાખશું અમે, ફૂલ મહેનત ચાલુ છે. પણ એક ઠેકાણે છટકે તો બીજા ઠેકાણે કોલર છટકે છે. એટલે દામનગરથી જે પાણી આપણે સંપે પોગે છે ને, એમાં 3 ઠેકાણે લીકેજ થઈ ગયા છે. એટલે અમે એક કાલે આંજ્યો, પાછું અત્યારે સોલાર સામે બીજે થયું. અને કોઈ જનતાને, કોઈ ઓલાને અમને કોઈ પણ જાતની તકલીફ, કોઈ રાગદેશ નથી. બધા વોર્ડ અમારી માટે સરખા જ છે. ઓલા એમ કે 3 નંબરમાં પાણી નથી દીધા, 1 નંબરમાં નથી દીધા, એવું કોઈ વસ્તુ નથી. બધા વોર્ડ સરખા છે. પાણી આવશે એટલે તાત્કાલિક બધે પાણી આપી દઈશું. અને પાણીનો ટેન્કરનો પ્રશ્ન કરે છે પબ્લિક કે ટેન્કર અમને મોકલો. ટેન્કર પાણીના સંપમાં જ પાણી નથી, તમે ટેન્કર ક્યાં કઈ રીતના ભરવી? નગરપાલિકા પાસે ટેન્કર છે અમારે, તો કઈ રીતે વિસ્તારો ક્યાંથી ભરવા છે?
તૂટી જાય છે. હવે રિપેરિંગ થાય ત્યાં સુધી
પણ આ 12 દિવસ 12 દિવસ સુધી રિપેરિંગ થોડું હાલે.
પાણી ક્યાંથી દેશું? બધા કર્મચારીઓ દસે દસ ત્યાં છે અને બધા કર્મચારી કામ ઉપર જ છે.
ખબર છે.
તમે ત્યાં હાલો, તમે અહીંયા બાઈટ લ્યો છો ને, ખરેખર તમે ન્યાય બાઈટ લેવા આવો કે માણસો કેટલા તડકાના હેરાન થાય છે, કઈ રીતનું કામ કરે છે, પાઇપના ભૂંગળા તૂટી ગયા. મારી યાર ફોર વ્હીલમાં બેસી જાઓ, તમે જોઈ લ્યો. અને તમે એમ તારે આ ઉતારવા આવ્યો ને એમ એ ઉતારી ગયો. હાલો, મારી સાથે ગાડીમાં બેસી જાઓ બધા.
સાંભળો શૈલેષભાઈ, સવારે મેં
ખરેખર તમામ માણસો પણ બેન, તમે અમને નથી કર્યો, અમને પૂછ્યો તો અમે તમને કે આજે ત્યાં ફોન કર્યો હવારનો, આ 4 દીધા ફોન કર્યો હોય એવો દાખલો ગયો.
હજી ફોલ્ટ જીડો
કાલે અમે જોઈન્ટ લાવ્યા,
તમે બોલો.
કાલ અમે માણસો લાવ્યા અને બહારથી બોલાવ્યા.
એમ નહીં,
બહારથી માણા બોલાવ્યા છે, ડુંગર પરથી માણસો આવ્યા, કાલ જોઈન્ટ મારીને વહી ગયા, બધું કરીને વહી ગયા. પાછું રાતે સવારનું પાણી 4 વાગે ચાલુ કર્યું, ન પડ્યું. પાણી આવે છે પણ ખાલી ચારનો પાઇપ થાય ને એટલું જ પાણી આવે છે. ભૂંગળું છે 800ની લાઈન, એટલે 400ની લાઈન, એ 400ની લાઈનમાં પૂરેપૂરો ફ્રોસ આવો છે ને ફ્રોસ નથી આવતો. એટલે અત્યારે સોલાર જે પ્લાન્ટ છે ને ત્યાં પાછું પાણી નીકળી ગયું. તમારે જોવું હોય, તમારે અહીંયા જોવા આવવું હોય, નિરીક્ષણ કરવું હોય તો તમે આવી શકો છો. આશિફભાઈ ભેગા આવે, આ બેને ભેગા આવે, હું મારી ગાડી લઈ લઉં. અમને ખોટું બોલતા હોય તો ચાલો અરે આવો, અમને કોઈ વાંધો નહીં.
આ જનતાની માંગ છે કે પ્રમુખ ખુદ એના મોઢે જવાબ આપે.
હા, દ્યો.
એક મિનિટ સાંભળો.
દ્યો. પાણી લાઈન બંધ છે
તમે બેન શું કહેવા માંગો?
પાણી લાઈન બંધ છે, એ સારી થશે, રિપેરિંગ થશે પાણી એટલે આપી જ દેવાનું છે.
એટલે પાણી વહેલા ટકે આવી દેવાના, વહેલા તકે જ પાણી આપવાનું છે. અમારે
લોકો બેન જ્યારે રજૂઆત કરવા આવે છે તો નગરપાલિકામાં તમે હાજર હોતા નથી, લોકમુખે ચર્ચા સંભળાઈ રહી છે. તમે એ વિશે શું કહેવા માંગો છો બેન?
નહીં, હાજર તો હોય જ છે, મારા ઘરવાળા હોય છે મારી જગ્યાએ અહીંયા હોય.
નહીં, અમે શું છે ભાઈ, અમે કામ બેઠા હોઈએ એટલે ત્યાં જ હોય, કામ હોય તો બોલાવવાના, બાકી બધું કામ કરે જ છે.
એમ બે બે કામ હોય એટલે જાઓ, કામ ન હોય ત્યાં કઈ ન્યા ન બેહવાનું હોય.
ત્યાં સયુભાઈ બધું ત્યાં જ આવે છે, કઈ એ કઈ એકલા નથી આવતા.
અમારે કામ ધંધો હોય ને થોડો થોડો.
એમ.
આ રૂપાવટી રોડે પાણી આવે એનું શું કરશું પાછું?
મરણ થઈ ગયો ને ન્યા.
એ
લાઈટ ખરાબ.